ભૂતપૂર્વ કેન્દ્રીય ગૃહમંત્રી શિવરાજ પાટીલનું લાતુરમાં નિધન, એકાણું વર્ષની વયે લીધા અંતિમ શ્વાસ. જાપાનમાં છ પોઈન્ટ સાતનો વિનાશકારી ભૂકંપ, એક સપ્તાહમાં ચોથીવાર ધરતી ધ્રુજી, દરિયાકાંઠે સુનામીનું એલર્ટ. રસુલાબાદના સરપંચને વળગ્યું ભ્રષ્ટાચારનું ભૂત, જાતે વિડીયો બનાવી કર્યું ધૂણવાનું નાટક. ઉમરગામના ટુંબ ગામમાં કંપનીમાં લાગી આગ, કેમિકલના કારણે જ્વાળાઓ વધુ વિકરાળ. ઉમરા ગોથાણ બ્રિજ પર ટ્રકે છ વાહનોને ટક્કર મારી, રોડ પર ભારે ટ્રાફિક જામ. ગોસા સીમ વિસ્તારમાં યુવકનો શંકાસ્પદ હાલતમાં મળ્યો મૃતદેહ, પોલીસે હાથ ધરી તપાસ. મોદી સરકારની વસ્તી ગણતરી અંગે જાહેરાત, અગિયાર હજાર સાતસો અઢાર કરોડના બજેટને મંજૂરી આપી, આ ત્રણ મોટા નિર્ણયો લીધા. ગેરકાયદેસર ખનીજ ચોરી પર તંત્રની મોટી તવાઈ, દોઢ કરોડ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરાયો. રાણપુરના વ્યાપારીએ વ્યાજખોરોના ત્રાસથી ઝેરી દવા પી આપઘાતનો પ્રયાસ કર્યો, બે શખ્સો સામે ગુનો દાખલ કરાયો. સાયન્સ સિટી વિસ્તારમાં પરિશ્રમ એલિગન્સ કોમ્પ્લેક્સમાં લાગી ભયાનક આગ, પચાસથી વધુ લોકોને સુરક્ષિત બહાર લાવવામાં આવ્યા. કેન્દ્રીય કેબિનેટનો મોટો નિર્ણય, વસ્તી ગણતરી બે હજાર સત્યાવીસ માટે અગિયાર હજાર સાતસો અઢાર કરોડ રૂપિયાનું બજેટ મંજૂર. ભારતીય કોસ્ટગાર્ડે ગુજરાતમાં પાકિસ્તાની માછીમારોને પકડ્યા, બોટમાં આવ્યા હતા ભારત. પાલનપુરમાં મહિલા સશક્તિકરણની પહેલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સશક્ત નારી મેળાનો કરાવ્યો શુભારંભ. ગુજરાતવાસીઓને માટે આવ્યા હતા ગર્વના સમાચાર, અમદાવાદ બનશે કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસનું યજમાન. ઘોર કળિયુગ, પૈસા વિદેશ જવાની ઘેલછામાં પુત્રએ પિતાને પતાવી દીધા, પિતરાઈ ભાઈને જ આપી હતી સોપારી, ઉપલેટામાં સનસનીખેજ હત્યા. બે દિવસ પહેલા જે કેનાલ રિપેર કરી તે જ કેનાલમાં ફરીવાર ગાબડું પડ્યું, ખેતરોમાં પાણી ભરાતા પાકને નુકસાન થવાની ભીતિ. ગિલ અને સૂર્યકુમારની નબળી બેટિંગ પર ભારતીય કોચે આશ્ચર્યજનક નિવેદન આપ્યું. ડોનાલ્ડ ટ્રમ્પ વિરુદ્ધ બીજો મહાઅભિયોગ પ્રસ્તાવ, ડેમોક્રેટ્સનો પ્રયાસ નિષ્ફળ, પરંતુ ઇતિહાસ સર્જાયો. પાલનપુરમાં બાયપાસનો વિરોધ યથાવત, ખોડલા નજીક ખેડૂતોએ કર્યો વિરોધ. જામનગરમાં ગરીબ વિદ્યાર્થીનીઓ માટેની સરકારી સાયકલ સરપંચે વેચી માર્યાનો આક્ષેપ. ઇન્ડિગોની સેવા પૂર્વવત થવા લાગી, સાંજની દિલ્હી ફ્લાઇટ આજથી શરૂ, રવિવારથી મુંબઈ પણ ઉડશે. દિયોદરના મોજરૂ ગામમાં પોલીસ પર હુમલો, દારૂની રેડ દરમિયાન બુટલેગર ગેંગનો પથ્થરમારો. છ પોઈન્ટ બત્રીસ ટ્રિલિયનના રોકાણ સાથે ભારત એઆઈ, ક્લાઉડ અને મેન્યુફેક્ચરિંગ ટેકનોલોજી માટે નવું પાવરહાઉસ બનવા તૈયાર. ભારતમાં ચાંદીની કિંમતો આસમાને, બે લાખ પ્રતિ કિલોનો આંકડો પાર, રોકાણકારોમાં હલચલ. ચાંદી રમરમાટ ભાગી, ભાવ બે લાખને પાર, સોનાએ પણ નવો રેકોર્ડ બનાવ્યો.
નર્મદા જિલ્લામાં ભાજપમાં ભારેલો અગ્નિ, મનસુખ વસાવાએ તોપનું નાળચું દર્શનાબેન તરફ ફેરવ્યું. યુપીમાં બોગસ જન્મ પ્રમાણપત્રનું રેકેટ ઝડપાયું, એક જ જિલ્લામાં ત્રેપન હજાર સર્ટી રદ કરવા ઝુંબેશ. બ્રિટનના બ્રિસ્ટોલ મ્યુઝિયમમાંથી ભારતીય વસાહતી કાળની છસોથી વધુ દુર્લભ કલાકૃતિઓ ચોરાઈ. દીકરાનું ઘર અને સરગમ ક્લબ સહિતની સંસ્થાઓએ ગીર ગંગાના જળ સંરક્ષણ કાર્યને બિરદાવ્યું. એમસીએક્સ પર ચાંદીના ભાવ રેકોર્ડ ઊંચાઈએ પહોંચ્યા, પહેલીવાર બે લાખનો આંકડો પાર કર્યો. મેસી સાથે એક ફોટો માટે ચૂકવવા પડશે લાખો, કિંમત જાણી ફેન્સ પણ ચોંક્યા, ફક્ત આટલા લોકોને જ મળશે તક. મોદી સરકારે મનરેગાનું નામ બદલ્યું, કામના દિવસોમાં પણ વધારો થયો, કેબિનેટને મંજૂરી મળી. અનુપમ બ્રિજ નજીક એસટી બસે વિદ્યાર્થીને કચડ્યો, ઘટનાસ્થળે જ કમકમાટી ભર્યું મોત. મુખ્યમંત્રી દ્વારા અમદાવાદ ખાતે ગુજરાત મીડિયા ક્લબ આયોજિત ભારતકુલ અધ્યાય બે કાર્યક્રમનો શુભારંભ. મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના કાર્યકાળના ત્રણ વર્ષ પૂર્ણ થયા, તેઓના આ કામોથી ગુજરાત વિશ્વ ફલક પર ઉભરી આવ્યું. દૂધસાગર ડેરીના રાજકારણમાં પાટીદારો ફાવી ગયા, ઠાકોર રહી ગયા, દશરથ પટેલ બન્યા વાઇસ ચેરમેન. ગુજરાત ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા દક્ષિણ ગુજરાતની મુલાકાતે, મીડિયા સામે બોલવાનું ટાળ્યું. છેલ્લા પાંચ વર્ષમાં સોળ હજાર લાભાર્થીઓના પરિવારોને બસો ત્રાણું કરોડનું વીમા વળતર ચૂકવાયું. રાજ્યની પ્રથમ એલિવેટેડ એપીએમસી સુરતમાં શરૂ, સાડત્રીસો કરોડનું વાર્ષિક ટર્નઓવર ધરાવતા યાર્ડને મળશે નવી ઓળખ. ડાકોરમાં કલેક્ટરની આકસ્મિક મુલાકાત, ગોમતી ઘાટ પર ગંદકી જોઈ અધિકારીઓને ખખડાવ્યા. મોડસા માલપુર હાઇવે પર ટ્રકે બાઇક ચાલકનો ભોગ લીધો, પોલીસે અકસ્માત સર્જનારને ઝડપી પાડ્યો. રાજ્યમાં ઠંડીને લઈને હવામાન વિભાગની આગાહી, સાત દિવસ વાતાવરણ સૂકું, પણ પછીના દિવસોમાં ભારે ઠંડીની આગાહી. મનરેગા યોજનાનું બદલાઈ શકે છે નામ, મોદી સરકારની કેબિનેટ બેઠકમાં લેવાશે નિર્ણય.